દેશભરમાં લોકસભાની ચૂંટણીનો માહોલ છવાયો છે અને ચૂંટણી લઈને તમામે તમામ પાર્ટીઓ એક્શન મોડમાં આવી ગઈ છે. ત્યારે ભાજપ દ્વારા Gujarat માં એક વિશિષ્ટ મોદી પરિવાર સભાનું આયોજન કરાયું છે, જે અંગે વધુ વિગતે જાણકારી ભાજપના મહામંત્રી રજની પટેલ દ્વારા પત્રકાર પરિષદ કરીને આપવામાં આવી. મહામંત્રીએ જણાવ્યું કે આઠથી સોળ એપ્રિલ સુધી સમગ્ર Gujarat માં સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સભામાં વડાપ્રધાન મોદીના દસ વર્ષના કામો વિશે માહિતી આપવામાં આવશે.
જનતાએ ચોક્કસ મન બનાવી લીધું છે કે આ વખતે અબકી બાર ચારસો બાર ચારસો પાર અને ફીર એક બાર મોદી સરકાર. અને પાછલા દસ વર્ષના શાસનમાં માનનીય નરેન્દ્રભાઈએ જે પ્રકારે પરિશ્રમની પરાકાષ્ઠા કરીને આ દેશ માટે જે કામ કર્યું છે એ જનતા જનાર્દને જોયું છે. ત્યારે આવા સમયે આગામી સમયમાં અનેક કાર્યક્રમોની વચ્ચેનો એક કાર્યક્રમ એટલે મોદી પરિવાર સભા. આ કાર્યક્રમમાં શક્તિ કેન્દ્ર જે છે અમારું, એવા બે કે ત્રણ શક્તિ કેન્દ્રોને ભેગા કરીને અથવા તો દસ કે બાર બૂથોને એકત્ર કરીને એક જાહેર જગ્યા પર મોટી સભાનું આયોજન કરવાનું પાર્ટીએ નક્કી કર્યું છે. સભા દ્વારા મોદી સાહેબના આ પરિવારનો મંત્રને ચરિતાર્થ કરવાનો નિર્ણય પાર્ટીએ કર્યો છે અને એટલા માટે સમગ્રતયા મેં કહ્યું એમ આ પ્રકારની બે ત્રણ શક્તિ કેન્દ્રોને એકત્ર કરીને આ પ્રકારની મોદી પરિવાર સભા એ કરવા માટે અમે જઈ રહ્યા છીએ. આ મોદી પરિવાર સભામાં જોડાઈને મોદી પરિવારના એક સભ્ય તરીકે એ વાતને જનજન સુધી પહોંચાડો. મોદી સાહેબે દસ વર્ષમાં કરેલા જે કામો છે, દેશના વિકાસની વાત હોય, દેશની સુરક્ષાની વાત હોય કે પછી દેશના સામાન્ય વ્યક્તિના ઉત્થાન માટે કરેલા પ્રયત્નો હોય કે આખા વિશ્વમાં ભારતને એક સ્વાભિમાની રાષ્ટ્ર તરીકે મૂકવાની વાત હોય, આ તમામ વાતો એ પ્રત્યેક નાગરિક સુધી પહોંચે એ પ્રકારની વ્યવસ્થા આ મોદી પરિવાર સભા દ્વારા જ્યારે થવા જઈ રહી છે ત્યારે આપ સૌ એવી આપ સૌને વિનંતી કરવા માટે આજે આ પત્રકાર વાર્તા યોજવામાં આવી છે.
દેશભરમાં લોકશાહીના પર્વને લઈને ઉત્સાહભેર માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે લોકસભાની ચૂંટણીમાં ચારસો પાર બેઠક મેળવવા ભાજપ સરકાર